હાલમાં જ જૂનાગઢથી દુઃખદ ખબર આવી રહી છે. તાજેતરનો ઘટનાક્રમ ચર્ચાસ્પદ બન્યો, જ્યારે દત્ત ભગવાનના પગલા ઉપર ખુરશી મારવાનો અને તેને ફેંકવાનો પ્રયાસ થયો હતો તેવો આરોપ દત્ત મંદિરના પૂજારીએ કર્યો છે. આરોપ સુખી સંપન્ન એવા જૈન સમુદાય સામે હતો. પોલીસની નિષ્ક્રિયતા, સંતોમાં રોષ, જૈન સમાજની દલીલ એ ઘટનાક્રમ દરમિયાન અપેક્ષિત હતી. મૂળ વિવાદ આઝાદી કાળથી છે, જેમાં હિન્દુ સમાજને તેના સંતો દત્તાત્રેય ભગવાનની ચરણ પદુકા તરીકે ગિરનારની ટોચે રહેલા સ્થાનકની પૂજા કરે છે, જ્યારે જૈન સમુદાયનો દાવો છે કે એ ચરણ પાદુકા દત્ત ભગવાનની નહીં પણ નેમિનાથની છે. આ મામલો હાઈકોર્ટમાં પણ વર્ષોથી ચાલી રહ્યો છે. હિન્દુ અને જૈન સમુદાય આ પહેલા પાલીતાણામાં શેત્રુંજી પર્વત ઉપર રહેલા નીલકંઠ મંદિર અને જૈન મંદિર મુદ્દે પણ સામસામે આવ્યા હતા. બંને સમુદાય પાસે અપેક્ષા એટલી જ છે કે શિખર ઉપર પહોંચેલો વિવાદ જેમ બને તેમ જલ્દી નીચે ઉતરે, પરંતુ વાસ્તવિકતા કંઈક અલગ જ છે. તો વધુ માહિતી મેળવવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો, ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઈબ કરી દેજો.